દર્શક મિત્રો.
કળશની જ્યોતિ કળશની બ્રહ્મ કળશની અને આરતી કરીએ જ્યોતિ કળશની. પ્રજ્ઞાય વિદ્મહે કાલાય ધીમહિ તન્નો શ્રીરામ પ્રચોદયાત. ઓમ સજલ શ્રદ્ધાય વિદ્મહે મહાશક્તये ધીમહિ તન્નો મા ભગવતી પ્રચોદયાત. ઓમ તત્વયામિ બ્રહ્મણા વંદમાનો તદા શાસ્તે યજમાનો હવિર્ભિ અહેડમાનો વરુણઃ બુદ્ધવૃક્ષગમ સમાન આયુ પ્રમોષે. ઓમ મનોજ્યોતિ જુષતામાજશ બૃહસ્પતિર્યજ્ઞમિમં ત્વનો ત્વરિષ્ઠં યજ્ઞગોં સમિમં દધાતુ વિશ્વે દેવાસઈ માદયંતામોરું પ્રતિષ્ઠ.
ऋषि मुनि से शुभ मिलन कर गुरु पहुँचे गुरु धाम।
ચાલો ચાલો ચાલો, પાવન જ્યોતિ કલશ યાત્રાના દર્શનાર્થે ગાયત્રી પરિવારના સંસ્થાપક પરમ પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રીરામ શર્મા આચાર્યજીની પ્રચંડ ગાયત્રી તપસ્યાના પ્રારંભની શતાબ્દી, પૂજ્ય આચાર્યજીએ પ્રજ્વલિત કરેલી અખંડ દીપની શતાબ્દી.
આજે માતર તાલુકાની અંદર માતર ગામમાં શાંતિકુંજ હરિદ્વારથી દિવ્ય જ્યોતિ, અખંડ જ્યોતિ, જેને 2026માં 100 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે. વેદમૂર્તિ તપોનિષ્ઠ પરમ પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજીએ 1926માં અખંડ દીપક પ્રગટાવી અને 2026માં એ અખંડ દીપકને પણ 100 વર્ષ પૂર્ણ થઈ અને એમની સાધનાના પણ 100 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. અને માં ભગવતી દેવી શર્માજી એમને પણ 100 વર્ષ 2026માં પૂર્ણ થઈ રહ્યા છે. ત્યારે જન્મ શતાબ્દી મહોત્સવ શાંતિકુંજ હરિદ્વારની અંદર ઉજવાઈ રહ્યો છે. એના પૂર્વાર્ધમાં આજે ભારતના ખૂણે ખૂણે અલખ જગાવવા માટે, જાગૃત આત્માઓને એક સંદેશો આપવા માટે આ જ્યોતિષ શક્તિ કલશ યાત્રા આજે માતરમાં છે. તો આજે માતરની અંદર આપણું પરમ સૌભાગ્ય છે કે આપણા લોકલાડીલા અને મૃદુ સ્વભાવ ધરાવતા આ ધારાસભ્ય શ્રી કલ્પેશભાઈ આપણી પાસે ઉપસ્થિત છે. તો આવો એમની પાસેથી જાણીએ કે આપે જે પૂજન કર્યું અને આજે જે સંસ્કૃતિને જે બાળકો યુવા ધન જે રસ્તે જઈ રહ્યું છે એને પાછું વારવા માટે ધાર્મિકતાની કેટલી જરૂરિયાત છે. કલ્પેશભાઈ.
આપણે હિન્દુ સંસ્કૃતિને ટકાઈ રાખવા ગાયત્રી પરિવાર જે વિચારો ગામે ગામ સુધી ખેડા જિલ્લાની અંદર, ભારત દેશની અંદર ચાલે છે, પણ તમે જે આ ખેડા જિલ્લાની અંદર એક હિન્દુ સંસ્કૃતિ ચલાવે ટકાઈ રાખવા માટે જે આવનાર ભવિષ્યની પેઢીને જે સંસ્કૃતિ અને ગાયત્રી પરિવારના વિચારો આપવાના જે પ્રયત્નો કરી રહ્યા છો તે ખરેખર એક હિન્દુ તરીકે ગૌરવની વાત. આવનાર પેઢીના આ વિચારો થકી જે લોકોને માર્ગદર્શન મળે છે અને હિન્દુ સમાજ શું છે, હિન્દુ સંસ્કૃતિ શું છે, પ્રકૃતિ શું છે, એની માહિતી એક ગાયત્રી પરિવાર જે વિશ્વની જનકલ્યાણની માતા એટલે ગાયત્રી દેવી, એના ભાગરૂપે આપે જે માતરમાં તમે અહીંયા આવીને અમને દર્શન આપ્યા, ગામ લોકોને આજુબાજુ ગામડાની અંદર પ્રવાસ કરી દર્શન આપશો એ બદલ આપનો ધન્યવાદ. કારણ કે આ પ્રવૃત્તિ કોઈ કરવી સામાન્ય વસ્તુ નથી, આની અંદર કોઈ સ્વાર્થ નહીં, પણ સમાજની જાગૃતિ માટેના વિચારો તમે ગામ સુધી, લોકો સુધી પહોંચાડો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
બહેનો, આજે માતરની અંદર જ્યોતિ શક્તિ કલશ યાત્રાનું આગમન થતાં માતરમાં જેમણે વ્યસન મુક્તિ માટે અલખ જગાવી અને સૌને પ્રેરણા આપી હતી એવા સ્વામિનારાયણ મંદિરના પૂજ્ય શ્રી આપણી સાથે છે. તો આજે આપણે જાણીએ કે વર્તમાન પરિસ્થિતિની અંદર ગાયત્રી મંત્ર અને સારા વિચારો માટે સારું સાહિત્ય કેમ અને શા માટે જીવનમાં ઉતારવું જોઈએ અને જ્યારે કળિયુગ ચરમસીમાએ છે ત્યારે એના સમાધાન માટે શું કરવું જોઈએ એ વાત ઉપર આવો આપણે જાણીએ સ્વામીજી સાથે.
જય ગુરુદેવ.
હા સ્વામીજી, આજે જે જ્યોતિ શક્તિ કલશ યાત્રા પધારી છે અને એની અંદરનો એક ઉદ્દેશ છે કે આ અખંડ દીપક પ્રગટાવે 100 વર્ષ થયા, પરમ પૂજ્ય ગુરુદેવની સાધનાને 100 વર્ષ થયા અને માતાજીએ આ ધરતી પર જન્મ ધારણ કર્યો એ પણ 1926થી 2026માં 100 વર્ષ પૂરા થાય છે. એના પરિપ્રેક્ષ્યની અંદર જ્યારે શાંતિકુંજની અંદર જન્મ શતાબ્દી મહોત્સવ ઉજવાઈ રહ્યો છે અને આજે જ્યોતિ શક્તિ કલશ આપણા ગામની અંદર આવ્યો છે, તો એ વિશે આપનું શું મંતવ્ય છે?
પરમ પૂજ્ય ગુરુદેવ, પૂજ્ય માતાજી, ગાયત્રી મંત્ર એક દિવસ એવો હતો કે વિદ્વાનને જ આવડતો હતો. અમારે જેવા ગાયત્રી મંત્ર શું એની ખબર નહોતી. આજે સ્કૂલની અંદર નાના નાના બાળકો પણ ગાયત્રી મંત્ર બોલતા શીખી ગયા.
એનું કારણ એ કે પૂજ્ય ગુરુદેવે ઘેર ઘેર જ્યોતિ જગાવી. ઘર ઘર જાએંગે હમ જ્યોતિ જાએંગે. આજે આ 100 વર્ષથી આ ગુરુદેવે એક આસને બેસીને આટલું લેખન કર્યું અને તપ કર્યું, એના ફળ સ્વરૂપે આ કુંભાએ એના દર્શન કરી. એટલે પૂજ્ય ગુરુદેવ મેં ગયા નહીં, હું હાજર હું, સૂક્ષ્મ રૂપે ગુરુદેવ આજે બિરાજે. અને આજે નાનામાં નાનો બાળક યજ્ઞ કરવો હોય તો એને વિચારવું પડે આર્થિક રીતે કે કેટલા રૂપિયા જોઈશે, કેટલી દક્ષિણા થશે, સારું મારાથી થાય કે ના થાય. આજે ગાયત્રી પરિવાર તરફથી ઘેર ઘેર સામગ્રી ગાયત્રી યજ્ઞને લઈને ઘેર ઘેર યજ્ઞ કરે. યજ્ઞ એટલે મૂળ સંસ્કૃતિ છે ભારતની. જ્યારે વર્ષો પહેલાં અસુરો મંદિરો તોડી નાખતા હતા, મૂર્તિઓ તોડી નાખતા હતા, ફક્ત યજ્ઞ કરીને જ આપણી સંસ્કૃતિ જગાઈ હતી. એ પૂજ્ય ગુરુદેવે સંસ્કૃતિ આપણને ફરી આપી છે અને આજે ઘેર ઘેર યજ્ઞ થાય છે. આજે સ્ત્રીને પણ, મહિલાઓને.